પાઉની અંદર વડું, એ વડું દેખાય નહીં ટૂંકમાં. તું બોલ, રબડી વડા પાઉ. લાડવા ને મોદક ને ખાઈ ખાઈને આમાં મોઢું એવું ભાંગી ગયું છે ને કે વાત ના પૂછ. બોલ, ચાલ મેં કંટાળીને પુનિતને કીધું આજે મારે કઈ રસોઈ જ નથી બનાવી, કેમ કે રસોઈમાં એમ થાય હું બનાવું યાર, ઓલાને બટેકા વગર હાલે નહીં કિસલાને, અને આને કંઈક અલગ જ જોઈએ, અને હું તો એ બેની વચ્ચે ટીંગાયેલી પડી ગઈ તઈ હું નહીં. મેં તો કીધું કે જો હું લાડવા ખાઈ ખાઈને કંટાળી ગઈ છું, મીઠું ખાઈ ખાઈને, કેમ કે ઓલા મોદક એ છે ને, ઓલા બાફેલા મોદક તો અહીં ક્યાંય મળતા જ નથી, બરાબર છે. એ અમારે કોક વળી કોક છે રિલેટિવ મરાઠી, એ બનાવે, પણ એ ઠેઠ મારે કેટલું આઘું જવું પડે ખાવાની, એ બિચારાને કેવું પડે, કેમ કે એ છે ને ગરમ ગરમ જ મજા આવે ખાવાની. તો મેં પુનિતને કીધું હાલને કંઈક તીખું ચટપટું ખાવા જાય. હવે નસીબ એને મને એવા ભંગારીના પેટના ને કે અમે બોલો પાણીપુરી ખાવા ગયા ને પાણીપુરીના ઠેલીઓ ગોતીએ મળે નહીં, બોલો લારીઓ ક્યાંય ના મળે. આમ આમ નજરે આમ આખું ખૂંચતી હોય કે આ બાયું જો 5 4 4 2 2 વાગ્યામાં પાણીપુરી કેમ નહીં ખાતી હશે ને. આમ આપણે જયારે ગોતવા સાંજે 9 વાગે હો, સાંજે 8:30 8:45 આમ આમ નીકળ્યા ને તો મેં કીધું આજે ચટપટી પાણીપુરી જ ખાવી છે. મેં વળી પુનિત કે ના મારે તો 7 ફ્લેવરની ખાવી છે. હવે મેં કીધું 7 ફ્લેવર વાળા કરતા એને કરતા છે ને મેં કીધું કે અહીં મોટેરા પાસે છે ને આગળ જ એક પાણીપુરી વાળો કપલ ઊભું રહે છે અને પ્યોર આમ કહેવાય ને ભૈયાજી એટલી એટલી મસ્ત પાણીપુરી બહુ, અમે કારણ કે અમે લોકો મેચ જોઈને આવ્યા હતા ને ત્યારે અમે રાત્રે 3:30 વાગે એની પાણીપુરી ખાધી, એટલી મસ્તની હતી ને તે એ ભાઈ ગોઈતોય ન મળ્યો. પછી મેં કીધું કે હાલ ને ભાઈ તારે 7 ફ્લેવર વાળી દુકાનમાં ખાઈ લે, બીજું હું, પણ મને દુકાનવાળાની મજા નથી આવતી પાણીપુરી ખાવાની, મને તો છે ને એ લારીવાળાની જ મજા આવે પાણીપુરી ખાવાની. તો દુકાનમાં પાણીપુરી એટલે આપણે 4D mall છે ને અહીંયા ગયા, તો મેં પાણીપુરી ખાધી, વાંધો નહીં, આમ આવેલું એટલે આમ મનને મનાવી લઈએ, 2 પ્લેટ ખાધી તો મને તો આમ બહુ સંતોષ ના થયો, કે જીભ જે ચટકારા લેતી હોય ને એમાં આપણું મનપસંદ ખાવાનું ન મળે એટલે આપણને સંતોષ થાય નહીં. પુનિતને કહું મજા આવી તો કે ઠીક ઠીક, એને જો પછી આમ અફસોસ થયો કે આ કહેતી હતી બરોબર કહેતી હતી, આ દુકાન વાળાને કંઈ ભરોસા ન હોય, ખાલી આમ 7 ફ્લેવરના નામે બોર્ડ મારી દે ને કઈ કઈ ભલી વાર હોય નહીં એનામાં. તો અમે આમ ગોતશે પુનિત કે હવે પાણીપુરી ખાઈને હવે આપણે કંઈક બીજું કંઈક નવીન ટેસ્ટ કરીએ. મેં કીધું હા તો નવીન કંઈક ખાઈએ. તો આમ વળતા આવતા હતા અમે આમ ફાફલા મારી કંઈક નવીન કચોરી ને પેલો ઢોસા ને બોસા ને એવું કંઈક ખાવું નતું, બરાબર છે. તો અમને એક નવું બોર્ડ જોવા મળ્યું, ઉલટા વડાપાવ. ઉલટા વડાપાવ એટલે મેં કીધું કેવું હોય છે વળી આ ઓલા ખજૂરભાઈના વ્લોગમાં નાખ્યું હતું કે પાઉની અંદર વડું, એ વડું દેખાય નહીં, ટૂંકમાં પાઉ જ્યારે બેકિંગ કરે ને ત્યારે વડું નાખી દે, એ તો હું તું વ્લોગ જોજે એનો તને મજા આવશે. એટલે મેં કીધું આ વળી કેવું કેવું હોય છે, મેં કીધું કે વડાની અંદર પાઉં હોય છે, ઉલટા વડાપાઉં, એટલે મેં કીધું હાલ તો જરાક આપણે ચાખીએ તો ખરા કેવું છે, એક્સપેરિમેન્ટ કરે કે નવો, મેં કીધું કે તો એ હશે જુવાન આમ ટૂંકમાં કહેવાય ને ફ્રેન્ડ ફ્રેન્ડ આમ ચાલુ કર્યું હોય ને, આમ સારા ઘરના છોકરા હતા ને એમ કે ભાઈ નોકરી નથી કંટાળી કે કંઈક નવી કંઈક લારીઓ અમારે જમાઈએ પાણીનું ગોલાનું ચાલુ કર્યું છે, એટલે બધું સમજાય. તો એમાંય પાછા ફ્લેવર 7-8 જાતના ને એમાં 2 ફ્લેવર કેવા ખબર છે, કહેવાય ને ગુજરાતી કીધા એટલે ટોચને નાની કરી દેવા ગુજરાતી. હવે ગુજરાતી હોય એટલે અહીંયા સ્વીટ તો હોય જ, હવે વડાપાવમાં સ્વીટી વડાપાવ કોણ ખવડાવે યાર, તું બોલ રબડી વડાપાવ.
અમે રબડી વડાપાવ જોયું અને બીજું કયું હતું, ગુલાબજાંબુ કે બીજું ચોકલેટ વડાપાવ. આ એક ચોકલેટ વડાપાવ અને બીજું રબડી વડા. તમે આ જાજો, આ ન્યૂ સિટી રોડ છે ને, અહીંયા તમે આમથી વિસતથી જાઓ ને એટલે છે ને ડાબા હાથનું ઉપર આવે ને આમથી આમ આવે જમણા હાથ ઉપર આવે ઉલટા વડાપાવ. મેં કીધું ભાઈ આપણે આ રબડી ચોકલેટ નથી ખાવું, આમાં આમાં ભગા થઈ જાય ને. એક તો મીઠું ખાઈને કંટાળી ગયા. મેં તો આપણે કંઈક પેરી પેરી બીજું કંઈક એનું કંઈક ફેમસ હતું ને એ મગાવ્યું. તો અમે જોયું ને, મેં જોયું ને એટલે ઉલટા વડાપાવ એટલે કેવું કે આપણે નોર્મલ વડાપાવમાં છે ને વડું એટલે કે બટકો વડું તળી અને કાચા પાવમાં આમ શેકીને આપી દે. આપણે ત્યાં શેકે છે, બાકી બોમ્બેમાં શેકતા નથી, બરાબર છે? મરચું કે આપી દે. તો એને શું કર્યું, જે બટાટાનો માવો હોય ને એ પાવમાં લગાડી દીધો, એની અંદર મસાલો બસાલો બે ત્રણ જાતના નાખ્યા અને પછી એને એ પાવ છે ને એ ક્રિએટિવિટી જુઓ, માણસની ક્રિએટિવિટી કે ધંધો કરવા માટે કેવો કેવું મગજ દોડાવે છે બધા. કે એની વડું છે ને એ શું કહેવાય, ચણાનું ઓલું બેટર હોય ને એમાં ડુબાડીને તળી નાખ્યું. મને કે જો આ ઉલટા વડાપાવ, અરે યાર, એટલે ટૂંકમાં વડું નથી તળતા આ લોકો, આખો આખો પાઉં તળી નાખે બોલો. પછી એની ઉપર ચીઝ ને પેલું મેયોની ને પેલું ચીઝ ને ઠલા, ટૂંકમાં પીઝા ને બધું ભેગું. અરે યાર ખરેખર હો, બાકી આમ કહેવાય ને કે મગજ. એમાં એક તો ભાઈ આવ્યો હતો ને કે આ કે મેં વિકીપીડિયા ઉપર જોયું હતું. પાછા કે ના ના તમે જોયું હશે પણ આ ફ્લેવર નો હોય. તો ઓલો કે હું શું કે અહીંયા ખાવા ગયો હતો, કે મેં તો ખાલી જોયું હતું એ કે એમ બોલો. આને કહેવાય ગુજરાતી, પાક્કો ગુજરાતી, કે જેના વડાપાવ ને તો આખા પાવ ને તરી નાખ્યો ને એને મને બે બે ફ્લેવર તો ચોકલેટ વડાપાવ ને રબડી વડાપાવ. તમે જાજો, જે પણ આ રીલ જોવે છે ને એ જાજો અહીંયા અને તમે એક્સપેરિમેન્ટ કરજો મારા જેવો, તમને બહુ મજા આવશે. અને તું એ જાજે, આમ ખાલી આમ વિડીયોને લાઈક કરતી ને વિડીયોને શેર કરશે. સારું, વાત મૂકું, કૃષ્ણ આવવાનો ટાઈમ થઈ ગયો. જય શ્રી કૃષ્ણ.